ગુજરાતના ગૃહમંત્રી વારે વારે પત્રકારોને તોડબા તરીકે સંબોધન કરી સાર્વજનિક ટીકા ટિપ્પણી કરી પત્રકારોનું જાહેરમાં અપમાન કરતા બાબતને દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢી કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી સુધી પત્રકારોનો આક્રોશ આવેદન સ્વરૂપે પહોંચે અને પત્રકારોને અપશબ્દ બોલી અપમાનિત કરતા નેતાઓને આ મામલે કડકમાં કડક સૂચના આપવામાં આવે તે હેતુથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને સંબોધન કરતું કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે પત્રકાર પગારદાર નથી, પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, પત્રકારની કોઈ પાર્ટી નથી, પત્રકારની કોઈ જાતિ નથી. પ્રજાની સમસ્યા સરકાર અને તંત્ર સમક્ષ રજૂ કરવા સતત મથામણ કરતો જીવાત્મા એટલે પત્રકાર. સરકારની યોજના અને કાર્યક્રમને છેવાડાની વ્યક્તિ સુધી પહોંચતું કરવાનું માધ્યમ એટલે પત્રકાર. પ્રજાને સરકાર વચ્ચેની કડી એટલે પત્રકાર. છેલ્લા ઘણા સમયથી સુરતમાં ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ આરટીઆઈ કરનારા વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી તેની સામે અમારો કોઈ વિરોધ પણ નથી, છતાં વારે વારે ગુજરાતના ગૃહમંત્રી પ્રેસ મીડિયા સામે નિવેદનોમાં પત્રકારો માટે અપમાનજનક અપશબ્દો ટિપ્પણી કરે છે તે સાચા અને સ્વમાની પત્રકારોની ઇજ્જત ઉપરનો ઘા છે. કોઈની ઇજ્જત ઉછાળવાનો અધિકાર કાનૂની રીતે કોઈ મંત્રીને પણ નથી. ત્યારે ગૃહમંત્રી હોય કે કોઈ પણ મંત્રી પત્રકારો માટે સાર્વજનિક ટિપ્પણી કરી અપમાનિત કરવાનો પ્રયાસ કરે તે અમારી સહનશક્તિની કસોટી બરાબર છે. આવી નિંદા ક્યારેય સાંખી લેવાય નહીં. આપણા મુખ્યમંત્રી સીધા સાદા અને સરળ હસમુખ સ્વભાવના છે, તેનું અમને સૌને ગૌરવ છે. તેઓ મંત્રીઓને પત્રકારો માટે સાર્વજનિક ટિપ્પણી ન કરવા સૂચના આપે તે પત્રકારના સ્વમાનના હિતનો નિર્ણય હશે. જેથી આપના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી સુધી અમારી રજૂઆત, વેદના, પીડા આવેદન સ્વરૂપે અમે રજૂ કરીએ છીએ. સત્વરે અમારી રજૂઆત સરકાર સમક્ષ રજૂ કરી યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના અપાઈ, જેથી લોકશાહીની ચોથી જાગીરને હવે વધુ વખત અપમાનિત ન થવું પડે. રિપોર્ટર અજય સાંસી.
સમાજનું દર્પણ અને લોકશાહીની ચોથી જાગીર એ સક્રિય રીતે જ્યારે પ્રજા માટે, પ્રજાહિતના કાર્ય માટે ફિલ્ડમાં જતો હોય છે, ત્યારે હમણાં હમણાં એવું જોવામાં આવ્યું છે કે સત્તાધારી પક્ષના નેતાઓ, વિપક્ષના નેતાઓ અથવા સમાજનો કોઈ પણ પત્રકારો ઉપર કટુરાઘાત કરે છે, પત્રકારોની ગરિમાને લાંછન પહોંચે તેવા વાક્યનો પ્રયોગ કરે છે. કદાચ કોઈ પત્રકારે વ્યક્તિગત ધોરણે કંઈ ખોટું કર્યું હોય તો એનો અમારે છાવરવા માટે સહેજ પણ ઈરાદો નથી, પરંતુ કોઈ એકના ભૂલની સજામાં સમગ્ર પત્રકાર જગતને જે રીતે ભાંડવામાં આવે છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવા તત્વોને શોધી અને જે પત્રકાર આલમને બદનામ કરે છે તેની સામે કાર્યવાહી કરવા માટે અમારી માંગણી છે. ફરી એકવાર આવા તત્વોને અમારી એવી ચીમકી છે કે ફરી જો પત્રકાર જગત માટે આવા શબ્દો ઉચ્ચાર્યા તો પરિણામ સારા નહીં આવે.
જિંદાબાદ, જિંદાબાદ.